નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને આજે ભાગ્યનો પૂરો સાથ મળશે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. સાસરી પક્ષ તરફથી લાભ થશે. વૃષભ રાશિના લોકોને કરિયરની દ્રષ્ટિએ ફાયદો થશે. તમારી સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. તમને દરેક પ્રકારનું રાજકીય સમર્થન મળશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. મિથુન રાશિના લોકોની આજે વ્યવસાયિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને ભેટ અને સન્માનનો લાભ મળશે. આજે તમારા પ્રભાવમાં વૃદ્ધિ થશે અને તમારું વર્ચસ્વ વધશે. કર્ક રાશિના લોકો માટે કારકિર્દીમાં સફળતાનો દિવસ છે. તમારી સંપત્તિમાં વધારો થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ વધશે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. પરીક્ષા માટે કરેલી મહેનત ફળદાયી રહેશે. સિંહ રાશિના લોકોને નોકરીમાં સફળતા મળશે. તમારી બહાદુરી વધશે અને અટકેલા કામ પૂરા થશે. ભેટ અને સન્માનનો લાભ મળશે. પ્રિયજનોને મળવાથી તમે ખુશ થશો. કન્યા રાશિના લોકો કોઈ મહત્વપૂર્ણ કામ પર ખર્ચ કરશે. વ્યાપારની દિશામાં તમને સફળતા મળશે. વિરોધીઓનો પરાજય થશે. આજે તમારી કારકિર્દીમાં વધારો થશે. તુલા રાશિના લોકોને કારકિર્દીમાં સફળતા મળવાની સંભાવના છે. આજે તમને રાજનીતિના ક્ષેત્રમાં ફાયદો થશે. સરકાર તરફથી સહયોગ મળશે. આજે બિનજરૂરી ખર્ચ ટાળો. વૃશ્ચિક રાશિના લોકોનું આજે પારિવારિક જીવન ખુશહાલ રહેશે. તમારા અટકેલા કામ પૂરા થશે. સાવચેત રહો અને દરેક કાર્ય કાળજીપૂર્વક કરો. વ્યર્થ ખર્ચ પર નિયંત્રણ રાખો. ધન રાશિના લોકોની કારકિર્દીમાં ફાયદો થશે. નાણાકીય બાબતોમાં સફળતા મળવાની સંભાવના છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તણાવથી દૂર રહો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. મકર રાશિના લોકોનો આજનો દિવસ કારકિર્દીની દ્રષ્ટિએ સફળતાથી ભરેલો રહેશે. તમારી વ્યવસાયિક યોજનાઓ મજબૂત થશે. કાર્યસ્થળ પર તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સાવચેત રહો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. કુંભ રાશિના લોકોની આજે રોજગાર મેળવવાની યોજનાઓ સફળ થશે. તમારા નસીબમાં વૃદ્ધિનો દિવસ છે. તમને વ્યવસાયમાં સફળતા મળશે. આજે વાદ વિવાદથી બચવું. મીન રાશિના લોકોની પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને રાજનૈતિક સમર્થન મળશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.